ઓ તારી, અત્યારે ચીવી મજૂરી કરવાના દાડા આવી ગયા છે અને હું મારા છોકરાને મારીને કાઢી મેલ્યો. અને મારો છોકરો હોત તો મારે કશું દુઃખ ના હોત અને મને આખો દાડો ઊંઘાડી નાખોત. મેં ખોટું કર્યું, મારા છોકરાને કાઢી મેલ્યો. અમે એને હોગવાનું ચોકન હતો એ નહીં, પતો એ નહીં. આવશે, આવશે, મારો છોકરો આવશે, મારો દીકરો આવશે. મને ખબર છે કે આવશે, મને મૂકી ના જાય. આવશે. અત્યારે આ પોની વારી વારી મારા ભૈયા ટાઢા થઈ ગયા. આવશે, આવશે. અમે શું કરે કયો જાય, છોકરા બગડી અને આપણે મારીએ તો નાહી ગયા, નાહી ગયા. અમે શું કરવાનું હો? બે લાફત મેલે હે ગાલી, એ મોય નાહી ગયો મૂર્ખો. એ ખબર નહીં હે તો આ પાઘડી છે ને એના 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 હાથ જ છે યાર. એ કોઈ ખોટું કરે ને તો મારી પાઘડી નીચે ઉતરી જાય. પણ એમ શું કરે કયો? હા, આવજે, આવજે, પાછો આવજે. હું તો જાઉં અમે કોમ, અમે કોમ કર્યા વગર કશું નહીં. મારો દીકરો આવશે એટલે કોક કરશે.
Banka શું કર્યું?
કોઈ ના, શું કરું કયો?
શું કરો? ચલો.
મને મારો દીકરો મૂકીને જતો રહ્યો.
ચમ વેકીને જતો રહ્યો?
તમને વાતની ખબર નહીં?
વાત તો નહીં ખબર હોય.
નહીં ખબર?
નહીં ખબર.
સાચું કયો?
સાચું કહું.
હો બોબી માના.
બુબી માના.
સાચું?
સાચું.
મી મારા છોકરાને લાફો મેલ્યો તો.
તે તમારું કરવા વેલો પર?
એ રાતે આખી રાત 2-2 વાગ્યા સુધી જાગ બસ બોબી માની શોખ.
એવું તો મારું જ પડે.
અને રાતે ઘેર આવ્યો અને લાફો મેલ્યો મી અને જતો રહ્યો.
હા. જતો રહ્યો?
ઓમ ને ઓમ 2 મહિના છે, હજુ પાછો આવ્યો નહીં.
હા.
હવે મારે શું કરવાનું હે?
તે હોગવા જવું પડે તો.
હું ગયો કે સાચ્યો.
તો હેડો આપણે બે જઈએ.
હવે મારા કોઈ ફોતરું એ ફાટું નહીં, તમે આવશો તો હું આખું ઝાડ તૂટીને ભય પડશે.
ચાલે, આપણે બે જણ નહીં.
મને ખબર છે, મને મારા દીકરા ઉપર વિશ્વાસ હોય એટલે આવશે.
એવું હે?
ઓવે.
હા, તો આ બાજુ ત્યાં ઘેર જો.
ઘેર જવાનું એ આ કોમ નહીં દેખાતું પોની વાળું મૂર્ખા.
ઓવે, તમે તો પોણી વાળી હો Banka.
આ જો ઈંડા વાયા, ઘઉં વાયા, રેલો વાયો, બધું એના માટે જ વાયું હતું.
હા. અરે અરે, ખાસું બધું આવ્યું. હા.
એ લગ્ન કરવા નહીં એ મૂકી જતો રહ્યો.
એવું હે? તો તમારું કરવાનું એમ કરો, આ બધું બાબા મને આપી દો.
અમુક કરવાનું.
આમ તમારે ધૂળ ખાવી છે ભાઈ, હે? તમારે છોકરું તો હોય ને.
પણ હું તો ખાય ભાઈ.
હે એ મજૂરી મી કરીએ ને તારે ખવડાવું મૂર્ખા.
ત્યાં તો હેડો છોકરો ઉગવા.
આવજે, મને ઈચ્છો આવે ને ઉપર આવજે.
હા.
લેડો તારે આપણે જઈએ ઓ.
હેડો તા.
લેડો.
હેડો.
મારું બેટું મારા ઘર છોડ્યા ગોમ છોડ્યા 2 મહિના થઈ ગયા, બરોબર? પણ હું શું ને બહુ વિચિત્ર માયા. અમે ટૂંક સમયમાં મારા કાકાની પાઘડી બહુ જો અધા ના લઈ જાઉં તો હું એ ત્યાં જેવો તેવો થોડો શું ત્યાં કોઈ. હવે મને ખબર પડી કે મારા કાકાએ મને 2 લાખ પાછા મેલ્યા હતા. એ તો બધું મારા માટે જ કર્યું, મારા માટે. મારા મને એક કોક વિચિત્ર બનાવવા માગું, મોટું થઈને કોક આગળ બનવું એ બનાવવા માગું, પણ હું હારો ગોડો છું તે ઘર શોધીને ગોમ શોધીને આવતો રહ્યો બહાર.
આમ જો.
હા બોલો.
તો કઈ થઈને તમે બૂમ આપણે પેલું વાત કરતા હતા ને?
ઓહો ઓહો.
કમ્પ્લીટ વાત કરી છે.
ઓહો કમ્પ્લીટ.
ઓવા ના કહે ને.
હા.
અમે કેટલા કૂતરા છે ગૌ અમે?
હવે મને ખબર, તમે ખબર, તમે વાઈ હોય.
મને તો ખબર નહીં પડતી હવે.
મને નહીં ખબર પડતી.
એટલે ઉભા ને ઉભા થા.
હારું હેડો.
કાકા.
ઓ તારી.
હું આવી ગયો.
ઓ તારી, મારો દીકરો આવ્યો.
ભાઈ તારો છોકરો તો આવી ગયો.
કાકા લે રો તે.
મારી ભૂમિ મારી ગયો હવે. તું મેલીને જતો રહ્યો, તારો રોમ ના તો ઢીબો દઉં તને.
હા ઢીબો દો
હે ચાલે ગયું.
હું તો એવો મારે તો તે હું તો જતો રહ્યો.
જતો રહ્યો. આ તો મેલીને જતો ના આવે ભાઈ. ઓમાં આ તું કેટલી બધી મજૂરી કરું હે, તારે માટે કરું.
તો મને લે મારો પડે તે.
મારું એ ખરા જો, તારું કાકુ હું એટલે મારું ના હું ના મારું તો હારે મારશે હે.
વાત તો સાચી હો.
હા જાતી છે. લેટ ઘેર ફોની વારમાં પડી રહેવા દઈએ. લેટ ઘેર તું તાર હું ખાવું છે કે તારે?
મારે તો કોઈ ખાવું નહીં, આપણે ઘેર જઈએ એમ.
તારા જ પૈસા બધા. એ તારે જે ખાવું એ ખવડાવી દઉં.
હેડો તાન.
પૈસાની ચિંતા ના કરતો.
સારું.
હા Banka.
હા.
આયો. આ ચોઈ આયો?
હા આવજો. આવી ગયો.
ચોઈ?
એ તો મને ખબર નહીં.
તાન.
આવી ગયો ખરા ને એ જ તો.
મતે આઈ ગયો.
હા મતે આવી ગયો.
તો આ બધું કોમ હોય હેડો કોમ હેડો આપણે ઘેર જવાનું.
એટલે પૂછવું પડે.
ઓય એ તો એ તો
આ
હજુ
તમે તે ના આયા.
હજુ તને ખબર નહીં મૂર્ખા, હું લાફો મારું તું લાફો ખાઈ લેવું પડે.
ખાઈ લેવું પડે.
ઓહો. સમજી લે નહીં કોઈ.
હા, હેડો આમ હેડો.
રિહાઈ ના જવાય રીતના.
બે લાફા દીધા એમાં તો જતા રહ્યા નહીં.
અરે તાર હગું પાકું કરી દીધું હે.
તો કન
એ હગું કરી દીધું હે અને 2 મહિના પછી લગન હી તાનો.
તાન કાકો આટલું બધું કરી ખબર નહીં પડતી. આ રોવી.
રોગ હવે ને બધી.
આ તો ઢાકલા રોવું ખાલી ખોટા.
હાય.
ઓય ઓય.
આ મૂર્ખાને કોઈ અસર થાય એવું નહીં.
તાન.
આટલો બધો ખર્ચો કર્યો તો અહીં યાર.
આ મારો કાકો છે, મારો કાકો એક નંબરનો ઢાપલો મારો.
ઓય ચાલો.
શું કરવાનું કયો આમ?
શું કરવાનું?
કાઢી જ મૂકવા પડે આવવાનું તો.
એ ગમે તે પણ મારો દીકરો હોય.
ઓય ઓય, આ તો ઈ હરો હમું છે તું.
તાન.
અમે તમારો છોકરો હોય અને હું કોઈક બોલું તો ના તને
હા.
Banka હવે તે દાડા છોકરાને પેલું એ કર્યું હતું તે ખબર હે?
કહો. હા. ઓહો,
પણ મારો તો છોકરો જ નહીં, હમણાં તો કીધું તું.
તે દા કોણ હતો પેલો?
એ મારો છોકરો નતો, એ તો ભોળિયો હતો.
એ તો
કોણ હતો?
એ દાદા, અમે જો ભાઈ આગળ જો જોઈ આટલા ભયા મારો દીકરો.
તમે એક કલાકમાં વાત વાત કરો, મારા ઉતાવળ થાય છે, મારે બહાર જવાનું છે હજુ તો.
જો આગળ જવાનું કેટલા પૈસા જોવી બોલ,
મને પૈસા તો લાવો થોડા ઘણા હોય તો.
કેટલા જોવી બોલ, ઘેર જઈને આલો તને પૈસા હો.
સારું.
જો ચિંતા ના કરતો. કઈ ગાડી જોવા? ફાર્ચુનર જોવા?
સ્કોર્પિયો કાળા કાચવાળી.
પૈસા જ ના લાવ્યો હતો.
તાન.
શી ગાડી છે આ?
સ્કોર્પિયો કાળા કાચવાળી, બ્લેક ફિલ્મ વાળી માં તો ગાડી જોવો.
વાક્યો કે આનો
પેલી નહીં આવતી? આવડો આવડો ટાયર આવે હે.
કાળા કાચ વાળી.
હો.
કાળો કાચ તો મારા બાજુ
એટલી
આય આયો
મૂર્ખા.
તો
આયો આયો.
આ તો નહીં, આ તો જરાય નહીં. હું તમારું કહું, એનું કહું, તારે કઈ ગાડી જોઈએ?
હા બોલો.
કેટલા લાખની આવશે?
25 લાખ.
લાખ ને બુલેટ કઈ દે.
બુલેટ તો 1.5 લાખ નું આવે, પેલું તો 25 લાખ ની આવે.
25 લાખ ચોટાડ્યું.
આ બધું હોય ને એ બધું વેચી જ મારવું અમાર તો.
જોવા પેલા તો ગયા.
શું થયું?
હું થયું કાકા, હું થયું?
25 લાખ રૂપિયા.
25 લાખ.
હું તમે પૈસા રોવો છો યાર.
રોતો નહીં મૂર્ખા,
હું યાર 25 લાખ રોવું આ તો.
આવડી એની રકમ ના કહેવાની હોય.
ને એને જ કહેવાય તા, અમારા માટે તો મકું જ કહેવાય.
આ મોહની કોને સમજાવે હ? કીવાના ડોહા જેટલું કામ કરી કરી મરી ગયા હોય નહીં કોઈ. ભાઈ રોય ના, તારા માટે જ મજૂરી કરું હું.
તાન ખબર જ પડતી.
તે લઈ આલો હેડો.
અત્યારે સોની ચોકન મળે.
હા મેં હણા
હા, પંચર વાળી નીકળ મળી જશે.
તો એ મળતી હે. તમે કાકા મૂર્ખા જેવી વાતો કરો છો.
તારે ચોકન મળશે.
મેં છે શોરૂમમાં.
આપણે એ બધું જાણ્યું તો પછી ઘેર જઈને કરીએ. અત્યારે આપણે હેડો બોલ્યા વગર.
શોરૂમમાં મળે?
ઓવે.
વાર નહીં, હું બી હાલ ઘેર જઈ ત્યાં 25 લાખ રૂપિયા એટલે લઈ લઈએ મેવજી.
ઓવે.
હા.
આપણે શું કહેવાય, તમારે ગાડી લઈ લો.
લઈ લી હેડો.
પેડે જોશી, કેટલા પેડે જોશી? હા,
મારા કાકાનું બોરું રોરું કરી નાખવાનું આજ તો પાછું હો.
મોજી છું. એ નહીં, એનો પેડા બેડા બધું લઈ લઈએ હો.
1.5 કિલો પેડા લેવાના.
હવે પાછું મને બે હાજે અંદર.
સારું, તમારો વટ પર છે, વટ ગમો.
એવી ગાડી આવે?
તાન.
ગુંડા ગાડી.
ગુંડા ગાડી કહેવાય ને તો.
ના હોય.
બ્લેક માફિયા લઈને જ ફરું, બીજો તાકાત નહીં.
ના હોય.
તાન.
આ બધા બીવાઈ જશે.
આ બધા તો બીવાઈ જાય. હું ખાલી ગાડીનું હોર્ન મારી મજા, બધા તો ભોય પડશે.
આ તો બહુ થઈ ગયું, આપણે થાર લાવીએ તાર.
લે અત્યારે પૂરું પૂરું ઘેરે નહીં જવું, ડાયરેક્ટ શોરૂમમાં જ જઈએ આપણે.
આ ઓન શું ખબર? ઈવનથી મોઘી લાવશી.
હા, આપણે યુવાનથી બહુ લાવીએ હેડો.
એ નહીં, હું તમને કહું, લે અમારા દીકરાનું સપનું પૂરું થશે. ઓવે. અને ગાડી લાવી અને પેલા જવું રણુજા.
રણુજા, રણુજા વાળાનો હુકમ તો થઈ ગયો છે આમ થોડા.
અમને લઈ જજો.
થઈ ગયો છે જવું
અમે લઈ જજો.
અરે એ સ્કોર્પિયો લાઈન એના 3-4 વર્ષ પછી રેન્જ રોવર લાવવાની 3.5 કરોડની.
સામાન લઈ ગયો. એ મેં ધ્યાન જરૂર નહીં, આપણે પેલી અલ્ટો 800 લાવીએ જ ના ચાલે?
એ તો કાકા રમકડું કહેવાય, એવું તો લાવવાનું વળી.
એને અલ્ટો 800 એ ગાડી હલે મૂર્ખા.
એ તો ના, એ તો રમકડું કહેવાય.
હે?
તાન.
Banka, આ એટલા મોટી ના ચલાવાય.
એને અલ્ટો 800 માં નીકળીએ તો એન્ટ્રી ના પડે.
આ રહ્યું ને તે મોઢે ચડાઈ દે જતા રહો આ છોકરું.
ના પડે, એ તો રમકડું કહેવાય સ્કોર્પિયો આગળ.
લે આમ ફટાફટ ઘેર.
હેલો તાન, આપણ ના જ નહીં, મારા કાકો લઈ આવશે સ્કોર્પિયો.
અલ્ટો 800 નો મેળ આવે ને તો એ લેતા આવશું બે ગાડીઓ. હું કેવું? હા, આવડે ના આવડે, ડાયરેક્ટ તારા હુરા હુરી.
પણ તમને તો કોને આવડે હતી? હું બાકા ચીકી થઈ જાય ને.
હવે બાકાજી કે આ મૂર્ખો શીખર છો, બાકાજી ફાકાજી કે લાવ્યો.
આ તો બાપરે ભણીએ બે બકરી.
છોકરો.
છોકરો.
ઓહો.
હા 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 હા.
એ મારો છોકરો આવડો તો તારનું ના આવી ગયો ઘેરથી.
આ કેમ ના આવી ગયો તો?
લાખો મેં લેજે બે પોડાની પોડાની આવી.
અરે લા
મારો કાકો તો મારો બેટો ગોળો, કોઈ ખબર પડતી નહીં મારા હારા.
લા અને મોકલી દીધો તો.
હું ઘેર જઉં, આ બધા લઈને આવો તમે.
હાવ તાન જલ્દી જાઓ હો.
સારું.
અને હા, ને પેડા બધું લઈને મૂક, હું આવ્યો બી આવી ગયા.
સારું, જલ્દી સ્કોર્પિયો લાવવાના, આપણે મોડું થાય છે.
હારું, સ્કોર્પિયો લાવવાની હો, જલ્દી જા.
નોમ તો બોલતા શીખો પેલા. સ્કોર્પિયો સ્કોર્પિયો કરો બધું.
સ્કોર્પિયો
સ્કોર્પિયો.
જલ્દી આવે તું.
સ્કોર્પિયો.
તાન, સ્કોર્પિયો ગાડી લાવવાની.
હા, તું જલ્દી ઘેર જા, હું આવું હો.
મારી બોબી મારા કાકાના માથામાં ચાર બાલી, એ ચાર બાલી નહીં જવા દઉં.
ક્યાં વાત.
સાંભળ્યું કોઈ તમે?
વાપરી કોઈ?
એ તો બધું વાપરેલું જ છે, પણ અમે કાયદેસર આ Bankaની બૂમ પડશે ગોમમાં.
એવું?
પડશે પડશે.
પૈસા તો ખરી પણ. પૈસા તો ખરી.
બસ બસ, સાચું કેવું ને?
સાચી વાત છે.
સાચી વાત છે.
લેવો તાને જીએ.
હેડો અત્યારે.
અને આના ગોળા શું કરવાનું?
આ ગોળ તો એ રહેવા દો.